નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન એકમ નંબર 12 જંગલો, આ એકમ 12ના કુલ 45 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, જંગલો તેમાં રહેતા લોકોની કઈ જરૂરિયાત પૂરી પાડે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે ખોરાક, બળતણ અને ઔષધિઓ, આ ત્રણે ત્રણ વસ્તુઓ છે એ જંગલો આપણને પૂરી પાડે છે. પ્રશ્ન નંબર 2, જંગલોને પૃથ્વીના શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ફેફસા. જંગલોને પૃથ્વીના ફેફસા કહેવામાં આવે. પ્રશ્ન નંબર 3, જંગલો દ્વારા કુદરતી ખાલી જગ્યા ક્રિયાને અસર થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે વાતાવરણની ગુણવત્તાને, હવાની ગુણવત્તાને અને જળચક્રની ગુણવત્તાને, આ ત્રણે ત્રણ બાબતોને જંગલો દ્વારા એની અસર થાય. પ્રશ્ન નંબર 4, તમારા મતે જંગલ વિસ્તારની નજીક રહેવાના ફાયદા ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે જંગલ વિસ્તારની નજીકના વિસ્તારમાં વાતાવરણ ખુશનુમા હોય, આ એક ફાયદો છે. આ વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ પડે, આ બીજો ફાયદો. અને જંગલો અવાજ શોષી લે છે, પરિણામે અવાજનું પ્રદૂષણ ઓછું થાય. તો આ ત્રણે ત્રણ ફાયદા જંગલ વિસ્તારની નજીક રહેવાના છે. પ્રશ્ન નંબર 5, તમે જંગલની મુલાકાત કરી રહ્યા હોય ત્યારે તમારા દ્વારા થતી ઘોંઘાટની ક્રિયા દ્વારા કોને ખલેલ પહોંચે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે પ્રાણીઓ અને પક્ષીઓ બંનેને. આપણે જ્યારે જંગલની મુલાકાત કરીએ તો આપણા દ્વારા જે ઘોંઘાટની ક્રિયા થાય તો એના દ્વારા પ્રાણી અને પક્ષી આ બંનેને ખલેલ પહોંચે છે. પ્રશ્ન 6, નીચેનામાંથી કોણ વૃક્ષ નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તુલસી, કારણ કે તુલસીનો સમાવેશ છોડમાં થાય, જ્યારે લીમડો, આંબળા અને અંજીર એ વૃક્ષ છે. પ્રશ્ન નંબર 7, જંગલોમાં દિવસે પણ ખૂબ જ અંધારું લાગતું હોય છે કારણ કે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, જંગલમાં વૃક્ષો ખૂબ જ ઘટાદાર હોય એટલા માટે. જંગલોમાં દિવસે પણ ખૂબ જ અંધારું લાગે એનું કારણ એ છે કે જંગલોમાં વૃક્ષો છે ખૂબ જ ઘટાદાર હોય એટલે સૂર્યનો પ્રકાશ નીચે સુધી, જમીન સુધી પહોંચે નહીં. પ્રશ્ન નંબર 8, આપેલમાંથી કઈ જંગલની પેદાશ નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, કેરોસીન, કારણ કે કેરોસીન એ આપણને જંગલમાંથી મળતું નથી એટલે જંગલની પેદાશ નથી, જ્યારે ગુંદર, પ્લાયવુડ અને મીણ એ જંગલની પેદાશ છે.
પ્રશ્ન નંબર 9, વન અભ્યાસ માટે જંગલની મુલાકાત કરતી વખતે તમારી પાસે નીચેનામાંથી કઈ વસ્તુ હોવી જરૂરી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે બહિર્ગોળ લેન્સ, લાકડી અને નોટબુક. આ ત્રણે ત્રણ વસ્તુઓ છે એ જંગલની મુલાકાત કરતી વખતે આપણી પાસે હોવી જોઈએ. પ્રશ્ન નંબર 10, ઘાસ અને નાના છોડવાઓ જંગલનું ખાલી જગ્યા સ્તર બનાવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સૌથી નીચેનું. ઘાસ અને નાના છોડવાઓ છે એ જંગલનું સૌથી નીચેનું સ્તર બનાવે છે. પ્રશ્ન 11, ઘર વપરાશમાં બનતી કઈ વસ્તુઓ લાકડામાંથી બને છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે ખોખા, પેપર અને દિવાસળી. આ ત્રણે ત્રણ વસ્તુઓ છે એ લાકડામાંથી બને છે. પ્રશ્ન 12, રાહુલે ખાડો ખોદી તેમાં પર્ણ નાખી માટીથી આવૃત કરીને પાણી ઉમેરીને 3 દિવસ પછી માટીનું ઉપરનું સ્તર દૂર કરીને ખાડાની અંદરની હવાનું અવલોકન કરતા તેને કેવો અનુભવ થયો હશે? રાહુલે ખાડો ખોદ્યો, એમાં પાંદડા નાખ્યા, ત્યારબાદ એમાં ધૂળ નાખી અને પાણી ઉમેર્યું. પછી 3 દિવસ પછી એને માટીનું ઉપલું સ્તર દૂર કરી અને ખાડાની અંદરની હવાનું અવલોકન કર્યું તો હવા કેવી લાગશે એને? આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ભેજવાળી અને હુંફાળી. અંદરની હવા એ ભેજવાળી અને હુંફાળી તેને લાગશે. પ્રશ્ન 13, તમારા મતે ખોરાકની દ્રષ્ટિએ મોટાભાગની વનસ્પતિ કેવા પ્રકારની હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સ્વયંપોષી. ખોરાકની દ્રષ્ટિએ મોટાભાગની વનસ્પતિ છે એ સ્વયંપોષી હોય છે, એટલે કે પોતાનો ખોરાક એ પોતે જ બનાવે છે. પ્રશ્ન 14, નીચેની આહાર શૃંખલામાં ખૂટતી કડી મૂકો. જો પહેલાં ઘાસ, તો એ ત્યારબાદ છે પતંગિયો, એટલે કે આ તૃણાહારી પ્રાણી છે. ત્યારબાદ પતંગિયાને કોણ ખાય? તો કે દેડકો ખાય. તો અહીં આપણે શું આવશે? તો એનો વિકલ્પ આવશે બી. દેડકાને કોણ ખાશે? તો કે સાપ. અને સાપને કોણ ખાય? તો કે બાજ જેવા પક્ષીઓ. તો આ છે આહાર શૃંખલા, તો ઉત્તર આવશે સાપ. પ્રશ્ન 15, નીચેનામાંથી આહાર શૃંખલાનો કયો ક્રમ સાચો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઘાસ, ત્યારબાદ ઘાસને ખાય હરણ, હરણને ખાય શિયાળ અને શિયાળને ખાય સિંહ. તો આ ઉત્તર સાચો છે, ઘાસ, હરણ, શિયાળ, સિંહ. હવે નીચેની વાર્તાના આધારે પ્રશ્ન 16થી 19ના જવાબ આપો. વાર્તા આપણે સાંભળીએ. એક રાજા હતો, તેને હરણ ખૂબ ગમે. તેના રાજ્યમાં આવેલ જંગલમાં કુલ 1000 હરણ હતા. એક દિવસ રાજાએ હુકમ કર્યો કે કોઈએ હરણનો શિકાર કરવો નહીં. ત્યારબાદ 5 વર્ષ પછી ફરી ગણતરી હાથ ધરવામાં આવી તો હરણની સંખ્યામાં કોઈ ફેરફાર થયો નહીં. જેટલા હરણ હતા એટલા જ હરણ રહ્યા 5 વર્ષ પછી પણ, શિકાર કરવાની મનાઈ હતી છતાં પણ.
ત્યારબાદ રાજાએ બીજો હુકમ કર્યો કે વાઘ, સિંહ કે અન્ય પ્રાણીઓને પકડીને બીજા જંગલમાં મૂકી આવો. ત્યાર પછી 3 વર્ષે હરણની સંખ્યાની ગણતરી કરતા હરણની સંખ્યા ઘટી ગઈ. તો પ્રશ્ન 16, 5 વર્ષ પછી હરણની સંખ્યામાં કોઈ ફેરફાર થયો નહીં, કેમ? એનું કારણ શું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કે વાઘ, સિંહ, ચિત્તા જેવા પ્રાણીઓ છે એ હરણને ખાઈ જતા હતા, એટલા માટે એની સંખ્યામાં ફેરફાર થયો નહીં. પ્રશ્ન 17, તમારા મતે 3 વર્ષ પછી હરણની સંખ્યામાં કેમ ઘટાડો થયો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, શરૂઆતમાં હરણની સંખ્યા વધતા તેમને ખોરાકની અછત સર્જાઈ, કારણ કે વાઘ સિંહને બીજા જંગલમાં મૂકી આવ્યા હતા એટલે હરણની સંખ્યા વધી ગઈ, એટલે એમને ખોરાકની અછત સર્જાવાથી એની સંખ્યામાં ઘટાડો થયો. પ્રશ્ન 18, તમારા મતે જંગલમાં વાઘ સિંહને દૂર કરવાથી જંગલની કઈ ક્રિયામાં ખલેલ પહોંચી હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આહાર શૃંખલામાં. જંગલમાંથી વાઘ અને સિંહને હટાવવાથી આહાર શૃંખલામાં ખલેલ પહોંચી. પ્રશ્ન 19, વાર્તાના આધારે જણાવો કે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, જંગલમાં વાઘ, સિંહ જેવા પ્રાણીઓને હરણનો શિકાર કરતા રોકવા જોઈએ. આ વિધાન ખોટું છે. પ્રશ્ન 20, જમીનના કયા સ્તરમાં સેન્દ્રિય પદાર્થો જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સ્તર એમાં. જમીનના સ્તર એમાં સેન્દ્રિય પદાર્થો જોવા મળે છે. પ્રશ્ન 21, શિક્ષકે વર્ગખંડમાં પ્રશ્ન પૂછ્યો કે જો પ્રાણી જંગલમાં મૃત્યુ પામે તો શું થાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મૃત પ્રાણીઓ ગીધનો ખોરાક બને છે. જો પ્રાણી જંગલમાં મૃત્યુ પામે તો મૃત પ્રાણીઓ છે એ ગીધ નામના પક્ષીનો ખોરાક બને છે. પ્રશ્ન 22, આકૃતિમાં એક્સ અને વાયના અનુક્રમે નામ જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એક્સનું નામ થશે અહીં વિઘટકો અને વાયનું નામ થાય શોષણ. જો હવે આપણે આહાર શૃંખલા જોઈ લઈએ. સેન્દ્રિય પદાર્થો પોષક તત્વો, એનું શોષણ થઈ, એનું શોષણ કોણ કરે? વનસ્પતિ. પછી વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કોણ કરે? તો કે પ્રાણી. પ્રાણીનું મૃત્યુ પામે તો મૃત અવશેષો હોય એને વિઘટકો દ્વારા પાછા સેન્દ્રિય પદાર્થોમાં ફેરવવામાં આવે. તો આ પ્રમાણે આહાર શૃંખલા કામ કરે. તો એક્સનું નામ આવશે વિઘટકો અને વાયની જગ્યાએ આવશે શોષણ. પ્રશ્ન 23, આપેલ આકૃતિના આધારે તમારા મતે કયું વિધાન યોગ્ય નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, જંગલોમાં વિઘટકોનું કોઈ કામ નથી. આ વિધાન યોગ્ય નથી, કારણ કે જંગલોમાં વિઘટકોનું પણ કામ છે. પ્રશ્ન 24, તમારા વર્ગ શિક્ષકે કહ્યું કે જંગલો ફેફસા કહેવાય છે, તો તમારા મતે શિક્ષકે આવું કેમ કહ્યું હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ દ્વારા ઓક્સિજન મુક્ત કરે, પ્રાણીઓના શ્વસન માટે વનસ્પતિ ઓક્સિજન પૂરો પાડે છે અને વૃક્ષો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુનું સંતુલન જાળવે. આ ત્રણ ક્રિયાઓ છે એ જંગલો કરે છે, એટલા માટે એને કુદરતી ફેફસા કહેવામાં આવે. પ્રશ્ન 25, તમારા મતે ગીચ ઝાડી અને ઊંચું ઘાસ હરણને કઈ રીતે ઉપયોગી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે તે હરણને ખોરાક પૂરો પાડે છે. ગીચ ઝાડી અને ઊંચું ઘાસ તે હરણને રહેઠાણ પૂરું પાડે અને હરણને માંસાહારી પ્રાણીઓથી પણ બચાવે છે. આ ત્રણ રીતે ગીચ ઝાડી અને ઊંચું ઘાસ હરણને મદદરૂપ થાય, ખોરાક માટે, રહેઠાણ માટે અને પ્રાણીઓથી બચવા માટે. પ્રશ્ન 26, ઢાલિયા જીવડાનો ખોરાક કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મળના સડેલા ઢગલામાંથી. ઢાલિયા જીવડાનો ખોરાક મળના સડેલા ઢગલા છે. પ્રશ્ન 27, તમારો મિત્ર તમને પ્રશ્ન પૂછે છે કે જંગલમાં વનસ્પતિના બીજનો ફેલાવો કોણ કરતું હશે? તો તમારો જવાબ શું હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે પવન. પવન છે એ જંગલમાં વનસ્પતિના બીજનો ફેલાવો કરે, પવન કરે, ખિસકોલી પણ કરે અને ગાય ભેંસ પણ કરે. આ ત્રણે ત્રણેયના ઉત્તર આવશે. પ્રશ્ન 28, પહેલી કહે જંગલમાં વરસાદ પછી પણ જમીન સૂકી હોય છે. તો બીજો કહે જંગલની છત્રછાયા વરસાદના પ્રવાહને રોકીને રાખે છે અને મોટાભાગનું પાણી ડાળીઓ અને વૃક્ષોના પ્રકાંડ દ્વારા નીચે આવે છે. તો આમાંથી કોણ સાચું અને કોણ ખોટું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, પહેલી અને બૂચો બંને સાચા છે. આ બંને વાક્યો સાચા છે. પ્રશ્ન 29, તમારા વર્ગખંડમાં જંગલો આપણા મિત્ર પર જૂથ ચર્ચા ચાલે છે, તો આ બાબત માટે નીચેનામાંથી કયું વિધાન અયોગ્ય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, જંગલો જમીનનું ધોવાણ કરે છે. આ બાબત અયોગ્ય છે. જંગલો છે જમીનનું ધોવાણ કરે નહીં, પણ જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે. જ્યારે આ જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો છે, સાચું છે. જંગલો જમીનમાં જળ સપાટી જાળવી રાખવામાં મદદ કરે, સાચું છે. અને જંગલોના લીધે આપણને સ્થિર પાણીનો પુરવઠો મળે, આ પણ સાચું છે. પ્રશ્ન 30, તમારા મતે જંગલોનો નાશ કેમ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે બહુમાળી મકાનોના બાંધકામની જગ્યા માટે જંગલોનો નાશ થાય, ઔદ્યોગિક વિકાસ માટે ફેક્ટરી બનાવવા માટે જંગલોનો નાશ થાય અને લાકડાની જરૂરિયાત માટે પણ જંગલોનો નાશ કરવામાં આવે છે. આ ત્રણે ત્રણ કારણો છે.
પ્રશ્ન 31, નીચેનામાંથી વૃક્ષનો કયો ભાગ જમીનને પકડી રાખે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, મૂળ. વૃક્ષના મૂળ છે એ જમીનને પકડી રાખે છે. પ્રશ્ન 32, જો જંગલો અદૃશ્ય થઈ જાય તો શું થાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય. જો જંગલો અદૃશ્ય થઈ જાય તો હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ છે એ ખૂબ વધી જાય. પ્રશ્ન 33, જંગલમાં કયા પ્રકારની વનસ્પતિઓ હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે જંગલમાં ઘાસ, વેલા અને વૃક્ષો આ ત્રણે ત્રણ પ્રકારની વનસ્પતિઓ જોવા મળે. પ્રશ્ન 34, સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિ પર પ્રક્રિયા કરે છે તે ખાલી જગ્યા કહેવાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કણણ. સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિ પર પ્રક્રિયા કરે છે તે કણણ કહેવાય. પ્રશ્ન 25, વિધાન પી, જંગલમાં વાંદરા જોવા મળે છે. વિધાન ક્યુ, જંગલમાં ઊંચા વૃક્ષોની નીચે બીજા વૃક્ષો ઉગતા નથી. વિધાન આર, દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો ઉગે છે. તો આમાંથી કયા વિધાનો ખોટા અને કયા સાચા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ખરું, ખોટું, ખોટું. એટલે પેલું વિધાન સાચું છે કે જંગલમાં વાંદરા જોવા મળે, જ્યારે જંગલમાં ઊંચા વૃક્ષોની નીચે બીજા વૃક્ષો ઉગતા નથી આ વિધાન ખોટું છે અને દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો ઉગે આ વિધાન પણ ખોટું છે. પ્રશ્ન 36, જંગલના વૃક્ષોને પોષક તત્વોનો પુરવઠો પૂરું પાડવામાં કોણ સહાય કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વિઘટકો. જંગલના વૃક્ષોને પોષક તત્વોનો પુરવઠો પૂરો પાડવામાં વિઘટકો છે એ સહાય કરે છે. પ્રશ્ન 37, જંગલમાં ઊંડાઈવાળા વિસ્તારમાં શા માટે ન જવું જોઈએ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ત્યાં હિંસક પ્રાણીઓ રહેતા હોવાથી જંગલમાં ઊંડાઈવાળા વિસ્તારમાં જવું જોઈએ નહીં. પ્રશ્ન 38, હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય તો ખાલી જગ્યા થાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને સી બંને, એટલે કે પૃથ્વીના તાપમાનમાં વધારો થાય અને ગ્લોબલ વોર્મિંગની ક્રિયામાં પણ વધારો થાય. હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ વધી જાય તો પૃથ્વીના તાપમાન પણ વધી જાય અને ગ્લોબલ વોર્મિંગની ક્રિયા છે એમાં પણ વધારો થાય. પ્રશ્ન 39, જંગલો અદૃશ્ય થઈ જાય તો? જૂથ ચર્ચામાં નીચેનામાંથી કોનું વિધાન ખોટું છે? નિધિ, બળતણ માટે લાકડું, ઔષધિઓ અને અન્ય વસ્તુઓ મેળવી શકાય નહીં. એસા, જંગલની આહાર શૃંખલા ખોરવાઈ જાય. ગોપી, ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ શરૂ થઈ જાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એક પણ નહીં, કારણ કે આ ત્રણે ત્રણ બાબતો સાચી છે, આમાંથી કોઈ વિધાન ખોટું નથી. જો જંગલો અદૃશ્ય થઈ જાય તો આપણને લાકડું, ઔષધિ કે અન્ય વસ્તુ મળે નહીં, આહાર શૃંખલા ખોરવાઈ જાય અને ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ શરૂ થઈ જાય.
પ્રશ્ન 40, જંગલોનું પ્રમાણ ઘટી રહ્યું છે તો એનું કારણ શું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે જંગલોનું પુનઃસર્જન નથી થઈ રહ્યું, વધુ પડતા પ્રાણીઓના ચારાને લીધે કે વન કટાઈને લીધે અને ખેતી માટે જમીન મેળવવા માટે વન કટાઈને લીધે જંગલોનું પ્રમાણ ઘટી રહ્યું છે. પ્રશ્ન 41, તમારી આસપાસ થતા કયા વૃક્ષમાંથી ગુંદર મળતો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આસોપાલવમાંથી. આસોપાલવમાંથી ગુંદર આપણને મળે નહીં, પણ લીમડો અને બાવળમાંથી મળે. હવે નીચેના કોષ્ટકને પૂર્ણ કરવા માટે પ્રશ્ન 42થી 45ના ઉત્તરો અહીં મૂકવા. કોષ્ટકના આધારે આપણને ઉત્તર મળશે. 42, જંગલો એ પૃથ્વીના ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ફેફસા. જો અહીં લખેલું છે ફેફસા, જંગલો એ પૃથ્વીના ફેફસા છે. પ્રશ્ન 43, જંગલમાંથી મળતી એક નીપજ. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ફળ. તો જો અહીં લખેલું છે ફળ. તે 44, જંગલમાંથી મળતું ઇમારતી લાકડું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સાગ. તો જે કોષ્ટકમાં લખેલું છે જર્યું સાગ. અને છેલ્લા પ્રશ્નનો ઉત્તર આવશે ગીધ. પ્રશ્ન 45 છેલ્લો, મૃત્યુ પામેલા પ્રાણીઓના ખોરાક તરીકે ઉપયોગ કરતું પક્ષી, તો એ છે ગીધ. જે પ્રાણીઓ મૃત્યુ પામ્યા હોય એનો ખોરાક તરીકે ઉપયોગ કરતું પક્ષી છે ગીધ. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.